Diu જિલ્લા BJP પ્રમુખોની વરણી કરવામાં આવી. છ મંડળોના પ્રમુખોની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. ચૂંટણી અધિકારી દ્વારા જિલ્લાના છ મંડળોની રચના કરાઈ, પ્રમુખોની જાહેરાત કરવામાં આવી, જ્યારે વણાકબારા મંડળ પ્રમુખ તરીકે નરસિંહ સોલંકીની વરણી કરાઈ છે. સાઉદવાડી મંડળ પ્રમુખ તરીકે કમલેશ ચારણિયાની વરણી કરાઈ છે. બુચરવાડા મંડળ પ્રમુખ તરીકે દીપક દેવજીની વરણી કરાઈ છે. ઝોલાવાડી મંડળ પ્રમુખ તરીકે રાહુલ દેવજીની વરણી કરાઈ છે. દીવ જિલ્લા મંડળ પ્રમુખ તરીકે ક્રીડન શાહની વરણી કરાઈ છે. ઘોઘાલ મંડળ પ્રમુખ તરીકે ભવ્યેશ કામલિયાની નિમણૂક કરાઈ છે. તમામ લોકોએ છ પ્રમુખોને અભિનંદન પાઠવ્યા છે.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, પ્રદેશ પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલજી અને પ્રદેશ અધ્યક્ષ દીપેશભાઈ ટંડેલજીના માર્ગ નેતૃત્વના માર્ગદર્શન હેઠળ આજ રોજ દીવ જિલ્લામાં મંડળ છ મંડળ પ્રમુખોની રચના કરવામાં આવી, જેમાં વણાકબારા મંડળના પ્રમુખ નરસિંહભાઈ રામજી સોલંકી, સાઉદવાડી મંડળ પ્રમુખ કમલેશ નાનજી ચારણિયા, બુચરવાડા મંડળ પ્રમુખ દીપકભાઈ દેવજી, ઝોલાવાડી મંડળ પ્રમુખ રાહુલભાઈ દેવજી, દીવ જિલ્લા દીવ જિલ્લા મંડળ પ્રમુખ ક્રીડનભાઈ શાહ.
આજ રોજ તારીખના રોજ તે દીવ ખાતે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે આજે દીવના છ મંડળનું આજે નામ જાહેર કરવામાં આવ્યું. તેમાં વણાકબારાના મંડળ તરીકે પ્રમુખ તરીકે મારું નામ નરસિંહ રામજી જાહેર કરવામાં આવ્યું. તો હું આજ ભારતીય જનતા પાર્ટી વતી હું ભારતીય જનતાના પદાધિકારીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને હું જે મને જવાબદારી સોંપવામાં આવેલી છે તેવી એ જવાબદારીમાં હું તન મન ધનથી પૂરી તન મન ધનથી હું પૂરી નિષ્ઠાથી કામ કરીશ.
પ્રદેશના આદરણીય પ્રભારી દુષ્યંતભાઈ પટેલજી, પ્રદેશના અધ્યક્ષ દીપેશભાઈ ટંડેલજીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં આજે દમણ દીવ અને દાદરા નગર હવેલીના અંદર મંડળ પ્રમુખોની રચના કરવામાં આવેલી હતી. આ રચના ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ પ્રમાણે દરેક મંડળના ત્રણથી પાંચ પાંચ નામ અહીંથી મોકલાવવામાં આવેલા હતા પ્રદેશ કાર્યાલય, અને એ એના અંદર એક મંથન માટે કરી અને ઓગણીસ તારીખના અને ત્રેવીસ તારીખના ગત ડિસેમ્બરના આને મિટિંગ કરવામાં આવેલી હતી. એના અંદર પ્રદેશના સંગઠનના પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિ અને જિલ્લાના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ વચ્ચે મંથન કરી અને છ નામ લાસ્ટલી સર્વસંમતિથી ડિક્લેર કરવામાં આવ્યો.